નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે મેમનગરમાં શાંતિનિકેતન સોસાયટીના પ્રજાજનો સાથે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી, તો સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ઉત્તરાયણની આ ઉમંગ ઉજવણીમાં સહભાગી થયા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે અમદાવાદના મેમનગરમાં આવેલ શાંતિનિકેતન સોસાયટી ખાતે પ્રજાજનો વચ્ચે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ મકર સંક્રાંતિ પર્વની ઉજવણીમાં કેન્દ્રીય ગૃહમંત્રી સાથે સહભાગી થયા હતા. મકર સંક્રાંતિ પર્વ પ્રસંગે સોસાયટીના સભ્યો દ્વારા શાંતિનિકેતન સોસાયટીને સરસ રંગબેરંગી પતંગો અને રંગોળીથી સજાવવામાં આવી હતી. સોસાયટીની મહિલાઓ અને બાળાઓએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહનું ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઢોલ, નગારા અને સાંસ્કૃતિક નૃત્ય દ્વારા મહાનુભાવોને આવકારવામાં આવ્યા હતા. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોસાયટીના સભ્યો અને સ્થાનિકોનું અભિવાદન ઝીલ્યું હતું. આ સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે ધાબા પરથી પતંગ ચગાવવાનો આનંદ માણ્યો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી અને મુખ્યમંત્રીએ સૌને મકરસંક્રાંતિ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. જેમાં અમદાવાદના mayor Pratibhaben Jain, deputy mayor Jatinbhai Patel, standing કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, ગુજરાત પ્રદેશ સહકારિતા સેલના અધ્યક્ષ બિપિનભાઈ પટેલ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હિતેશભાઈ બારોટ, શાંતિનિકેતન સોસાયટીના ચેરમેન કિરીટભાઈ પટેલ, થલતેજ વોર્ડના પૂર્વ પ્રમુખ ચંદુભાઈ પટેલ, સ્થાનિક આગેવાનો, સ્થાનિક કાઉન્સિલરો તથા એએમસીના હોદ્દેદારો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.